પાદરા તાલુકાના ડબકા ગામે મહીસાગર માતાજીનો ભવ્ય ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજાયો, જેમાં રેવા ફિલ્મ જેવા દ્રશ્યો જોવા મળ્યા. પાદરા તાલુકામાંથી પસાર થતી મા મહીસાગર નદી મધ્ય ગુજરાતમાં લોકમાતા તરીકે પૂજાય છે અને તમામ લોકોમાં ભારે આસ્થા રહેલી છે. ત્યારે મહીસાગર નદી મધ્ય ગુજરાતમાં જીવાદોરી તરીકે પણ ગણવામાં આવે છે. મા મહીસાગરના કાંઠા વિસ્તારના ગામો દ્વારા દર વર્ષ મા મહીસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે હાલ વર્ષ પણ ડબકા ગામે મા મહીસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ ડબકા ગામમાંથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં દૂધ સાકર અભિષેક પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથે માજી સરપંચ મહેશ જાદવ સાથે મોટી સંખ્યામાં મા મહીસાગરના માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં મહાઆરતી પણ યોજાઈ હતી, જ્યાં તમામ ભક્તોએ લહાવો લીધો હતો.
પાદરા તાલુકામાં મહીસાગર માતાના કિનારે આવેલું ડબકા ગામ કે જ્યાં દર વર્ષે પરંપરાગત રીતે મહીસાગર માતાજીની ચુંદડી મનોરથ એ સમગ્ર ગામ ભેગું થઈને ઉજવે છે. આ વર્ષે પણ સૌ કોઈ ગામના ભેગા થઈને માતાજીના શણગાર સાથે ચુંદડી મનોરથની પ્રથા પૂર્ણ કરવામાં આવી છે, જેની શોભાયાત્રા સમગ્ર ડબકા ગામમાં ફરી છે અને સૌ કોઈ પૂરા ભાવથી મહીસાગર માતાજીની પ્રાર્થના અર્ચના કરવા માટે જોડાયા છે.
પાદરા તાલુકાના ડબકા ગામે સમગ્ર ડબકા ગામ અને આજુબાજુના ગ્રામજનો દ્વારા દર વર્ષે માં મહીસાગરને ચુંદડી મનોરથ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં સવારથી જ લઈને આખું ગામ ભક્તિમય વાતાવરણમાં રંગાય છે અને સવામણ દૂધ અને સાકરનો માં મહીસાગરને અભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ માતાજી સ્વરૂપે આખા ગામમાં શોભાયાત્રા ફેરવવામાં આવે છે અને એક કિનારેથી સામે કિનારે 351 મીટરની ચુંદડી માં મહીસાગરને અર્પણ કરવામાં આવે છે. આજના દિવસે માં મહીસાગરને એક જ પ્રાર્થના કે સમગ્ર જનનું કલ્યાણ કરે.